સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઘાતિયા કર્મ, જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય, મોહનીને અંતરાય કર્મને કયા પ્રતિપક્ષી ગુણોથી નાશ કરી શકાય તે અંગે છે. જ્ઞાનાવરણીય કર્મના ઉદયથી જીવને જ્ઞાન ચડે નહીં. વ્યવહારમાં પણ અભણ મંદબુદ્ધિ હોય અને સાચી સમજણ જ આવે નહીં તો જીવ છૂટે કઈ રીતે? વિદ્યા ચડે જ નહીં. જ્ઞાન આવરણીય કર્મના ઉદયને કારણે આત્માના જ્ઞાનને માત્ર પડદો પડે છે. આત્માનું જ્ઞાન તદ્દન નાશ પામતું નથી, પણ જીવ મૂર્ખ જેવો બની રહે છે. અહંકાર જ્ઞાનના માર્ગને અવરોધે છે. અર્ધદગ્ધપણું જાણે ઓછું અને બતાવે કે વધુ જાણે છે. પ્રદોષ, નિન્નવ અને અંતરાયથી દૂર રહેતા આ જ્ઞાન આવરણો ખસે છે. પ્રદોષ જાણકાર, પંડિત, ઉપદેશક વગેરે અભ્યાસી વ્યક્તિઓની ટીકા કરવી. નિન્નવ કોઈ જાણકાર વ્યક્તિની વાત ન સ્વીકારી અને વાત જાણે પછી પણ તેનો અસ્વીકાર કરવો. બીજાને વિદ્યા સાધ્ય કરવામાં, જ્ઞાન પ્રાપ્ત કરવામાં અંતરાયો કરવા અને પુસ્તકો વગેરેનું અબહુમાન કરવું, આ બધા દોષ ટાળવાના છે. જગત ગુણ અને પુણ્યનો દ્વેષી છે, પણ દેખ દૂસરો કી બઢતી કો કભી ન ઈર્ષ્યા ભાવ કરું. અત્યારની ભૂમિકામાં ન પણ સમજાય, પણ સત્પુરુષની અવહેલના ન થાય તેની ખાસ કાળજી રાખવી જરૂરી છે. જ્ઞાન પંચમીના સ્તવનમાં વરદત્ત ગુણ મંજરીની કથામાં જૈનમાં આ અંગે કારણો અને ઉપાયોનું વિસ્તૃત વર્ણન રોચક રીતે આપ્યું છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં વિનય એ ધર્મનું મૂળ છે એ નામનું પહેલું અધ્યયન છે. જ્ઞાની અને જ્ઞાનનું બહુમાન કરવાથી, સત્પુરુષનો અને તેના વચનનો આદર કરવાથી, ધર્મનો નિમિત્ત અભ્યાસ અને નમ્રતાથી આ આવરણોનો નાશ કરી શકાય છે અને છેલ્લે જીવને જ્ઞાનના ઉઘાડ તરફ દોરી જાય છે. પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે સબ આગમ ભેદ સૂર બસે. અંબાલાલભાઈને આ મુજબ થયેલું. અંબાલાલને ત્યાગ અને વૈરાગ્યને લઈને, ભક્તિને લઈને લબ્ધિ પ્રગટી છે તે એવી કે અમો બોલ્યા હોઈએ તે પાંચમે દિવસે પણ તે અક્ષરશ લખી લાવે છે. પરમ કૃપાળુદેવ ઈડર ક્ષેત્રે સંવંત ઓગણીસો પંચાવનમાં સમાગમમાં મુનિઓ પ્રત્યે આ મુજબ પ્રકાશે છે. ધાર્મિક ગ્રંથોનો અહીં આપણા માટે વચનામૃતનો નિમિત્ત અભ્યાસ કરવાથી પરમ કૃપાળુદેવની દશા તેઓના વચનામૃતને આધારે ફરી ફરી વાંચતા વિચારતા બુદ્ધિ ખીલે એમ છે, ક્ષયોપશમ વધે અને ઉઘાડ થાય એમ છે. અસદગુરુ પ્રત્યે તેના માઠા બોધ પ્રત્યે અહોભાવ પ્રગટે અને પોતાની સંસાર વાસના ઉચ્છેદ થતી નથી છતાં ઉચ્છેદ થાય છે એમ માને છે, તે જ અનંતાનુબંધીનો પ્રકાર છે. જીવ જ્ઞાન આવરણથી ધરબાઈ જાય એવું બને છે. વચનામૃત ચારસો ઓગણસાઠ. દર્શનાવરણીય કર્મ.
જે આત્માની સામાન્ય સમજણને, ધારણા શક્તિને મંદ કે અસ્પષ્ટ કરે છે. સમજવાની ક્ષમતા તદ્દન મર્યાદિત થઈ જાય છે. જ્ઞાન આવરણમાં જે દોષો જણાવ્યા તે અહીં પણ એટલે જ અંશે લાગુ પડે છે. દર્શનાવરણીય કર્મનો નાશ કેવી રીતે કરવો? સત્પુરુષ અને તેના વચન પ્રત્યે શ્રદ્ધા અચળ થવાથી, પ્રભુશ્રીજી બોધમાં જણાવતા તેમ શીશુ રેડ્યું હોય તેવી શ્રદ્ધા કરવાથી આ દોષોનો નાશ થાય છે. સતને સત જ રહેવા દેવું, જ્ઞાનીના વચનમાં ચેડા કરવા નહીં, સત્યના સિદ્ધાંતોમાં વિશ્વાસ અને જૂઠાણાને ટાળવું એ અધ્યાત્મનો ધોરી માર્ગ છે. મોહનીય કર્મ સંસારમાં રાચી માચીને ભોગ ઉપભોગમાં પ્રવર્તવું અને ધર્મથી વિમુખ રહેવું તે મોહનું બળવાનપણું સૂચવે છે. પાંચ ઇન્દ્રિયોમાં લુબ્ધ બની પરિગ્રહમાં આસક્ત બની જો મહામોહનીય કર્મ ઉપાર્જે છે. દેહ તે જ હું અને દેહનું સુખ તે પોતાનું સુખ એમ માને છે અને જીવ મહામોહનીય કર્મ ઉપાર્જે છે. આ કર્મનો નાશ કરવા માટે સદાચાર, નીતિ, પ્રમાણિકતા, નમ્રતા, સંતોષ જેવા ગુણોનું સેવન કરવું એમ જ્ઞાનીઓ બોધે છે. ગૃહસ્થ વ્યવહારમાં પણ ધર્મકરણી, વાંચન, ભક્તિ સત્સંગનો વખત કાઢવો અને નિવૃત્તિનો લક્ષ સદા રાખતા મોહનીનું પ્રાબલ્ય ઘટે છે. મોહનીય કર્મ મુખ્ય બે પ્રકારના છે, દર્શન મોહનીય અને ચારિત્ર મોહનીય. આ કર્મનો રાજા છે. કર્મ અનંત પ્રકારના, તેમાં મુખ્ય આઠ, તેમાં મુખ્ય મોહનીય હણાય તે કૌપાઠ. આત્મસિદ્ધિ શાસ્ત્રની એકસો બેમી ગાથા. કૃપાળુદેવે આત્મસિદ્ધિમાં એકસો ત્રણમી ગાથામાં બોધ્યું છે તેમ કર્મ મોહનીય ભેદ બે, દર્શન ચારિત્ર નામ, હણે બોધ વિતરાગતા અચૂક ઉપાયામ. સત્પુરુષના બોધથી દર્શન મોહનીય ટળે અને વિતરાગતાથી ચારિત્ર મોહનીનો નાશ થાય. અંતરાય કર્મના પાંચ પ્રકાર છે: દાન અંતરાય, લાભ અંતરાય, ભોગ અંતરાય, ઉપભોગ અંતરાય અને વીર્ય અંતરાય. આ કર્મના ઉદયથી વ્યવહારે બધે અંતરાય અને પરમાર્થે શાશ્વત સુખમાં ગાઢ અંતરાય આવીને ઊભા રહે છે. મહેનત બધી એળે જાય, રાખમાં ઘી ઢોળ્યા બરાબર. અંતરાય કર્મનો નાશ કેવી રીતે કરવો? જ્ઞાન દાન, સત્પુરુષના વચનોની પ્રભાવનામાં, સદ્ધર્મના પ્રચારમાં પૈસા ખર્ચવા તે જ્ઞાન પ્રભાવના આ મહાન દાન છે. ધર્મકરણીમાં બીજાને અનુકૂળતા સર્જનમાં બનતી આર્થિક, શારીરિક, માનસિક મદદ કરવી, સહધર્મીને ધર્મમાં સ્થિતિકરણમાં મદદ કરવી, સહધર્મી વાત્સલ્ય ગુણ પ્રગટાવવો તે પોતાના અંતરાય કર્મ ઘટાડવામાં ઉત્તમ નિમિત્ત છે. આત્મજ્ઞાની એવા સત્પુરુષ કે સંત મળે અને તેની વૈયાવતનો લાભ મળે તો તો ભવનો છેડો આવી ગયો. પણ એવા પુરુષ મળવા તે તો પૂર્વ પુણ્યનું કારણ હોય તો મળે તો તે ઓળખવા તે વળી મહત્ પુણ્યનું કારણ, અને તેની આજ્ઞાએ વર્તવું તે તો ઉત્તરોત્તર ચડતા પુણ્યની બલિહારી છે. વચનામૃત સાતસો સત્યોતેર. આ કાળમાં દુર્લભ દુર્લભ જણાય છે. આ બધા કર્મો વ્યવહારમાં માઠા ફળ આપે જ છે, પણ સંસાર સુધાર્યો સુધરે તેમ નથી, સુધરવાનો પણ નથી, સુધારવાની મહેનત પણ કરવાની નથી. વ્યવહારે સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. અધ્યાત્મમાં તો કામ એક આત્માર્થનું, બીજો નહીં મંત્રો. અને તે અર્થે તનસે, મનસે, ધનસે, સબસે પરમ કૃપાળુદેવની આજ્ઞામાં રહે. છોડી મત દર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ અને વર્તે સદગુરુ લક્ષ, તો જીવને સમ્યક સમજણ આવે અને આવરણો દૂર થાય. દૂર કરવાના સમ્યક ઉપાયો પણ હાથ લાગે. જ્ઞાન આવરણીય કર્મના નાશ માટે, દર્શન આવરણીય કર્મના નાશ માટે, મોહનીય કર્મના કે અંતરાય કર્મના નાશ માટે બધી પૂજાઓ ભણાય કે ભણાવાય છે તે પણ આત્માના ઉઘાડ માટે, જે શાશ્વત સુખ માટે જ હોય તો સત અનુષ્ઠાન કહેવાય છે. એ ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે અને તો જ જીવ અકર્મ દશા હાંસલ કરી શકે છે. પણ આ કાળમાં તો દ્રવ્ય ક્રિયા રુચિ જીવડા, ભાવધર્મ રુચિહીન, ઉપદેશ પણ ટેવા, શું કરે જીવ નવીન? ચંદ્રાનંદજીન ચંદ્રાનંદજીન સાંભળીએ અરદાસ મુજ સેવક ભણી. દેવચંદ્ર મહારાજે પોકાર કર્યો છે. અંધારી રાતડીને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર. હે રાજ, એક તારો આધાર, એક તારો આધાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.